કોઈ લાઈટ રાખી આપતા નથી. આજ તો ભાઈ તોડી ફોડીને નાખી દેવું, ભલે આગળ દોડતા દોડતા આવે કે
વાળા છે ને, તમે માપમાં રહીજો, બાકી મજા આવશે નહીં.
લાઈટ દેવી નથી ને બિલ આવે તો એ તો ફટાફટ લેવા આવી જાય.
ના, તમારી વાત સાચી છે, તમારી વાત યોગ્ય છે, તમારે બોલવું જોઈએ. હું માનું છું કે તમારે બોલવું જોઈએ. તારે રોટલી કરવાની છે કે શું કરવાનું છે તને કહી દો.
આવી ગયા.
તારા હાથનું ઝેર દે તો ઝેર પણ હું પી જાઉં.
આહા, હું વાત છે.
તો પછી તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જો કે તમે બધા લોકો યાર મજામાં જ હશે. પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મોગલ, રાધે રાધે.
જય મા મોગલ, રાધે.
બોલી લે, તું બોલી લે, પેલા તું બોલી લે.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને.
તો એક હારે જ ભાઈને બોલવું જરૂરી છે? હું પેલા બોલી લઉં પછી તારે બોલવું જરૂરી નથી?
હું બોલું તો ડાયરેક્ટ તો હોય જો.
ના, તમારી વાત સાચી છે, તમારી વાત યોગ્ય છે, પણ સાથે ના બોલાય.
બસ બસ, કેમ ન બોલાય?
હું બોલી લઉં પછી તું બોલતો હાલે, અથવા તું પેલા બોલી લે પછી હું બોલું એમ. ના, તમારી વાત સાચી છે, તમારી વાત યોગ્ય છે, તમારે બોલવું જોઈએ. હું માનું છું કે તમારે બોલવું જોઈએ, પણ વસારે ઓલી ટાંગ અડાવે ને એ યોગ્ય વાત નથી એમ, સમજ્યા તમે?
છે.
અને ભાઈ મારા મમ્મી જ પણ અહીં ઉઠી ગયા છો અને મારા મમ્મીના આંખમાં જો આંસુ આવી જાય, કારણ કે મારા મમ્મી આડી છે ને શું કરતા હતા તમને ખબર છે? શું કરતા હતા? મારા મમ્મી છે ને એ ટૂંકમાં આગળ ઓલા ફેસબુકમાં એક વિડીયો એમ તો કે માં આમ કહેવાય, માં આમ કહેવાય, વાત આમ છે તેમ. ના, મારી મમ્મીની વાત સાચી છે, હું માનું છું મારા મમ્મીની વાત યોગ્ય છે, પણ મારી મમ્મી છે ને થોડા હૃદયના મોડા છે, એટલે એ ટૂંકમાં વિડીયો જોઈને એની આંખમાં આંસુ આવી ગયા. તો ભાઈ હવે શું કહેવાય, માં તો માં કહેવાય ભાઈ, તમને બધા લોકોને ખબર છે. અને માથી મોટું આ દુનિયાની માલિપા કોઈ નથી. ને આ જોઈ લે છે.
કાવ્યાબેન જો નત નવીન ખેલ કરે છે.
હા, આ અમારે છે ને આપણો આ શું કહેવાય ભાઈ, નવખંડ ધ્રુજાવે ને એવી છે ભાઈ અટાણે. હાલો જમન કરી દે તો હું પછી મારો કામ ધંધો કરું હો.
હું તમારું કામ છે આજ?
આ દવા લઈ આવી જો આજ
રવિવાર છે.
એટલે રવિવાર હોય તો ભલે રવિવાર હોય, મારે ખાવું ન હોય, મારે કઈ કામ ધંધો ન હોય, તારી બાજુમાં કે મારે બેહવું છે?
કા.
ખાવું હોય વાત વ્યવહારની છે, બાકી હું કામ
તને કઈ ખબર છે?
હાલ હાલ હાલ, તું કામ કર, કામ કર, કામ કર.
હે?
આજ છે ને લાઇટ વહી ગઈ ને યાર, ત્રીજો અટાણે ફ્રીજમાંથી બરફ હોય ને બધું ઓગળવા માંડ્યું યાર. આ લાઇટ વાળા છે ને તમે માપમાં રહીજો, બાકી મજા આવશે નહીં. પછી કહી દીધું ભારતી બે શબ્દ લાઇટ વાળાને.
લાઈટ દેવી નથી ને બિલ આવે તો એ તો ફટાફટ લેવા આવી જાય.
ભાઈ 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 ભાઈ, ભારતી તો ગરમ થઈ ગયેલા. તારે નથી કરવું, તું રેવા દે.
આજ તો લાઈટ વાળા કોઈ લાઈટ રાખી આપતા નથી. આજ તો ભાઈ તોડી ફોડીને નાખી દેવું, ભલે આગળ દોડતા દોડતા આવે કે નહીં. આ હું તોડી નાખ્યું, હું કરી નાખ્યું, જો બધું તોડી ફોડી નાખી,
એટલે હાલ આ શબ્દ છે ને આઈડિયા બિયા નહીં કે તોડ નાખે કે લાઇટ દેતી ને આને કોણ સમજાવે. હાલ હાલ તું, હાલ તું રેવા દે, તું ખોટી લપ કરમાં.
આગળ તોડી નાખું બધી. જો ફટાફટ આવે કે નહીં, ફટાફટ આગળ આવે કે નહીં, દોડતા દોડતા બધા આવે.
હાલ હાલ ઈ મૂક અહીંયા સારા કરવાના જાવ, મૂક મૂક મૂક, હવે અહીંયા નથી જાઉં. હાલો મૂકો, હાલો એ થઈ જાય વાત બધે. હાલો ક્યાંક મારી દેતી નહીં.
ગરમ જ થઈ ને અત્યારમાં સવારમાં કામ બધું હોય, ચાય બનાવવાની હોય, આ કામ હોય, તે કામ હોય, લાઈટ વાળા લાઈટ દેતા નથી.
હા યાર, આ ખાખડિયું મૂળમાં તું ખાખડિયું રેવા દે, કારણ કે પછી યાર ખાખડિયું ખાઈને યાર માનના હમ એવી નીંદર આવે ને, ઓહો હો, કામ હલવાનું નામ નથી થતું એમ.
એમાં માં શું કરે બિચારી, માના હું કરવાને ખાવ?
તો હાસું કહું કઈ ખોટું કહું છું તને?
હાસુ કહું તો ભલે, નહીં તો ખાખોડી અત્યારે સીઝન
પછી છે ને આવી પકડાઈ ગયેલ છે, આવી પકડાઈ ગયેલ છે ને, આવી નો નાખતી હો.
એ નો નાખવાનું.
હા, હારી હારી જ નાખજો, પછી બાકી બાકી આદત હોય કે સાઈડમાંથી કાપી નાખે એમ.
ચારી જો ચારી જ નાખી બસ.
વાહ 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 વાહ, શાબાશ શાબાશ. ચાલ જલ્દી કરા. જો મારો દીકરો આવ્યો, જો આવ્યો, ક્યાં ન આવ્યો, અન્ન આવ્યો ને. જો આવું બધી છે ને, જો આવું બધી જોતા હોય ને મારા મમ્મી, અને પછી મારા મમ્મી ઇમોશનલ થઈ જાય ને પછી મારા મમ્મીને આંખોમાં આંસુ આવી જાય. મારા મમ્મી કંઈ ન કરે, આખો દિવસ ભક્તિ ભાવના અને સ્વાધ્યાયના જે કંઈ વિડીયો એ બધા જોતા હોય ને આ છોકરાને રમાડે. જો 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 આ ગોલુડે એવું જો જો કે કાકા કે તો જેને મને લાગી જોરદાર ભૂખ અને આ છે ને રોટલી ને તારે રોટલી કરવાની છે કે શું કરવાનું છે તને કહી દો.
આવી ગઈ
કામ આવી ગઈ?
રોટલી, આવી ગઈ એમ કહું.
વાહ રે વાહ, દૂધ ને ખાખડી ને ચાય ને વાત હોય તું કઈ કેતી કા નથી યાર, તું યાર કે થઈ ગયા અમને તેમને યાર.
તમે રાયડું પાડો છો ને, બાકી રોટલી બનાવતી હોય તો થઈ જ ગઈ હોય ને.
હા ભાઈ વાહ, હાલો હાલો દઈ દે જલ્દી, ફટાફટ દઈ દે, ફટાફટ દઈ દે, મને ભૂખ લાગી. ગરમા ગરમ રોટલી અને ગરમા ગરમ.
ઓયલો
અને આને જો એટલી આદત ખરાબ છે ને, એક આયરે બધી જો આ ખાખડીઓ ને રોટલી ને આ બધી આ એક આયરે લઈને આવું. મેં તને કેટલી વાર કીધું કે યાર એક આયરે બધી લઈને ના હોય, ઢોરાઈ જાય તો તને.
બીજી વાર ધાવું એટલે ધક્કો નહીં ને, બીજી વાર પાછી રોટલી આવી ગઈ ફટાફટ.
ભાઈ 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 કેવી પડે ઓ ભાઈ, આને તો યાર મારા યાર હવે હું ને કેવું. આયા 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 મારી દીકરો આયા આવ્યો કે કાકા, આય કે કાકા કે કાકા. હાલ પપ્પા બકો ભલે તો કાકા બકો ભલે તો આગળ એટલે બકો ભલે. હા ઓ ભાઈ છોકરો ડાયો છે. હાલો તો જમી લઈએ, હાલો તો ફેમિલી પેલા જમી લઈએ. હા ઓ ભાઈ જો જો મારી દીકરી રોટલી લઈને આવી. હા અનુ રોટલી લઈને આવી. હા અલે જા કાકીને દેતા જા પાછી, જા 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 દેતા દેતા કે બીજી રોટલી આપો કાકાને ખાવી હો. ભાઈ છોકરી એવડી છે પણ કેવડી સમજે, તમે વિચાર તો કરો ભાઈ. અટાણાના છોકરા બહુ એક્સપર્ટ હોય હો ભાઈ. ખાલી આ એક પોપિયો છે, તમે ખાલી પોપિયામાં જો ઉપરથી નીચે લગી જો કેટલા પોપિયા છે. ને અહીંયા છે ને પાછી જમરૂખડી છે, પણ જમરૂખડી મારી છે ને કંઈક જીવાત આવી ગઈ, એટલે હવે કંઈ બહુ પનપતી નથી ને કંઈક છે ને ગૌમૂત્ર કે સાટી દઈએ ને એટલે વાંધો ના આવે. એટલા બધામાં જો અહીંયા શેરડી છે, પછી અહીંયા મીઠો લીમડો છે, અહીંયા કેળ છે, પછી અહીંયા રીંગણી છે ને અહીંયા છે ને એક નારળી છે, એમાં ત્રોપા થાય ને પછી ઘરના બધા પીએ. ને હવે છે ને યાર ત્રોપા પરથી મને યાદ આવ્યું, કારણ કે વાડીએ જવાનું છે હમણાં એક બે દિવસ છે ને બધા કામમાંથી ક્યાંય વાડીએ પુગાડ્યું નથી. તો હાલો પહેલાં છે ને આપણે જઈએ વાડીએ ને આટો મારતા ને જોઈએ વાડીએ હું પોઝિશન છે ને. તો ફેમિલી પહોંચી ગયા છે વાડીએ અને અત્યારે વાડીએ છે ને યાર હું આડે આવ્યો ને તો આજે ખડ છે ને એવડું એવડું થઈ ગયું. હવે તમારે આગળ કંઈ ઉપાય હોય ને આ ખડનો તો મને કહેજો યાર, નીચે કમેન્ટ કરીને કહેજો. હું તો એવું વિચારું છું કે છે ને અહીંયા આ બાજુમાં છે ને આપણે હાથી હાંકી નાખીએ, ઓલા ભાઈનું જે સનેડો છે ને બાજુમાં ગોવિંદભાઈને તમે ઓળખતા હે, તો સનેડો હાંકી નાખીને પછી બે મજૂરો કરીને નેદા નાખીએ. પર થાકી જવાય કેટલુંક નેદાવું યાર, આમાં કંઈ સમજાવતું ને મારું તો મગજ કામ થઈ જાય. દર 15-20 દિવસે છે ને ખડ નેદાવવું પડે. આ બધુંનું કે પરમિનન્ટ સોલ્યુશન હોય ને તો તમે મને કહેજો. હાલો તો પહેલાં આપણે છે ને વાડીમાં બધી આટો મારી લઈએ.
તો યાર ફેમિલી કોઈ દી કામ કરેલું નહીં યાર, થોડું ઘણું ખડું પડ્યું ને તો છે ને હા સડી ગયો ને આપણાથી કામ થાય ને જો ગરમી ગરમી થઈ ગયો. તો હવે છે ને આપણે જઈએ જઈએ સીધા ઘરે અને પછી છે ને એક બે દિવસમાં પાણી જીરીક હજી લીલું છે હુકાય ને પછી કંઈક વ્યવસ્થા કરીએ. તો હાલો જાય સીધા ઘરે જઈને મળીએ. ફેમિલી આવી ગયા છે ઘરે અત્યારે ને જો લાઇટ પણ આવી ગઈ છે, કારણ કે હમણાં યાર લાઇટ એટલા દિવસે યાર બહુ PGVCL વાળા થકવે યાર, ઝાકર આવે ને થોડો ઘણો ઝાકર આવે ને વહી જાય યાર, રાતે વહી જાય છે ને કણવી દે મસલા એટલા ખાઈ જાય. કા હેતવીબેન કાવ્યબેન મસલા કેવા કરડે કા?
હા.
તું શું કરે હેલી કે ખોરમ તો હારો હારો આવે હે? શું બનાવ્યું હે?
ફરાળ બનાવું છું. ફરાળ બનાવું.
વાહ રે વાહ, બિયા તો આપણે ખાવાના થાય હો.
તમારે ખાવા જો?
હા બિયા તો થોડા ખાવા જાય. તારા હાથની વસ્તુ, તારા હાથનું ઝેર દે ને તો ઝેર પણ હું પી જાઉં.
હા હા, હું વાત છે.
તો પછી તારા હાથના બી હોય ને પછી આપણે અહીં બીહીને બે ભેગા ખાતા હોય ને ઓ હોય ની મજા તો કંઈક અલગ જ છે ને યાર, હે?
ઓ મજા તો અલગ જ હોય કા.
હાલો તો પેલા છે ને બી બી થોડા ખાઈ લઈએ. આ છે ને કારણ કે ભાઈ આમાં ચટણી ને આડી શું કે બધી હળદર મીઠું આદુ લહણ જી નાખવું એ નાખ દે,
આદુ લસણ મીઠું હળદર એવું ન હોય કઈ હો.
મજા આવે ખાવાની.
મજા ખાવાની હતી, મીઠું ચટણી વઘાણી એવું હોય પછી કઈ લહણ ને આદુ ને એ બધું ન નાખવાનું.
એ હાલની તારે કુકડે હવાર હાલની જે આવતું હાલ ખાઈ લે ને. લાઈટ આવી ને યાર, હું છે ને આજે રાતે 2-2:30 વાગે ઘરે આવ્યો, કારણ કે અમારે ઓલામાં જે એક ભાઈ છે ને એક્સપાયર થઈ ગયા હતા ને તો ત્યાં ગયા હતા અમે ને 2:30 વાગે આવ્યો તો થોડાક ઉજાગરો પર છે ને આજે છે રવિવાર એટલે થોડોક આરામ કરી લઈએ ને આ છે ને અહીંયા આપણે વિડીયો ઉતારવા દે નહીં, જો કડે રાટી બોલાવે ને એ ખાધું અડી હે ને તો તને ખબર પડશે. હાલો તો પેલા છે ને ફરાર કરે ને તો આપણે પીને ભેગી થોડી થોડી ફરાર કરી લઈએ. હા ઓ ભાઈ, આપણા માટે પણ બીએ ભારતીય વગેરે તો ખરા તીખા. મને તો એમ હતું કે તું મને નહીં કરી દી હો ભાઈ.
તો ફરાર
હે
એમ તો બને જ નહીં ને કે નો બનાવી દઈએ.
પણ છે
ભાઈ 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 ભાઈ, શું છે બોલ તારે કહેવાનું?
તીખી ફરાર પણ બોલાવી.
કોના માટે બનાવી છે તીખી ફરાર?
મારા માટે, મમ્મી હાટુ અને મારા હાટુ.
હા તો એટલે તમારા મમ્મી દીકરાને જ ખાવાની, અમારે નહીં ખાવાની, અમારા ગામમાં ખાવા જવાનું હે?
કીધું તો ખરું કે ને કે તમારા માટે બનાવી કે ને.
<laughs>
તમારા માટે બોલાવી.
હાલો તો હવે પેલા છે ને થોડી ઘણી ફરાર ખાઈ લઈએ ને. હાલો તો હવે થઈ ગયા છે રેડી, ફરાર કરી લીધી છે ને હવે થોડીક વાર આરામ કરી લઈએ. ને આજ 5 વાગ્યા લગી છે ને હલવાનું છે જ નહીં, 5 વાગ્યા લગી આરામ થઈ ને મસ્ત મજા નીંદર કરવાની, કારણ કે આજે છે રવિવાર. તો હાલો હવે ઘડીક વાર આરામ કરી લઈએ. તો ફેમિલી બહુ હુતા અત્યારે ઘડિયાળમાં જો કેટલા થઈ ગયા છે, 6 થઈ ગયા, 5 ને બદલે 6 થઈ ગયા. અને ભાઈ છે ને ઉઠ્યો ને તો યાર એકદમ તબિયત ખરાબ થઈ ગઈ. હું કેવું છે ભાઈ, તારી તબિયત સારી છે ને, વાંધો નથી ને?
અમને તો સારું છે, કઈ વાંધો નથી હો.
હે
અમને તો સારું છે, કઈ વાંધો નથી.
તને શું વાંધો? ખાઈ પીને 30 દિનો મહિના.
તો તમને શું વાંધો છે?
મને તો તકલીફ છે, મને કફ થઈ ગયો, શરદી થઈ ગઈ.
તમારે બપોરથી બપોરથી છે આગળ ઉઠા, આગળ ઉઠા.
હા તો ઉજાગરો તો હોવું પડે ને, તને ખબર પડે કે નહીં?
હા, ઉજાગરો તો એવડો માણસ ઉજાગરો ન હોય, આખો તો
તો ભાઈ આજ ખરેખર મજા નથી, તબિયત ખરાબ થઈ ગઈ, <clears throat> બોલાતું પણ નથી બહુ. તો હવે ગામમાં જવું છે દવા લેવા. બસ તો આ વિડીયો અહીંયા લગી હતી. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને આપણે કેટલા સબસ્ક્રાઈબર કરવા?
1 મિલિયન સબસ્ક્રાઇબ કરવાના છે.
1 મિલિયન સબસ્ક્રાઈબર કરવાનું. ચાલો તો આ વિડીયોને આપણે એન્ડ કરીએ, મળીશું ફરી એક નવા વિડીયો સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય બાય.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.